બોલો ખેડૂત મિત્ર, તમારે શું પૂછવાનું છે? પર્સનલ ડિટેલ નહીં બોલતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ.
અ, સાહેબ એકચ્યુઅલી હું થોડો બહાર આવ્યો છું અત્યારે. અ, એ મારી બેબી
તો એવો કાંઈ એવી રીતે જવાબ દેવા નવરો નથી હોતો હું. તમારે પૂછવાનું જ પૂછી લ્યો. આ બીજી વાર ફોન કરું છું તમને.
પૂછવાનું ના ના સાહેબ, અ, પૂછવાનું એવું છે, મેં તમને વિગતવાર જે મોકલ્યું છે ને ઓગણીસો છપ્પન, હા ઓગણીસો છપ્પનમાં છે ને અમારા દાદાએ એક ખેતર રાખેલું છે, અ, જેનો રજિસ્ટર્ડ દસ્તાવેજ છે ને અમારી જોડે છે, બરોબર.
બોલી નાખો. હા. હમ હમ હા છે, જોયો.
અને એ દસ્તાવેજના આધારે અમે નોંધ પાડવા માટે ઓગણીસો અઠ્ઠાવનમાં મોકલેલું મારા દાદાએ, અને એ નોંધ એ રીતે નામંજૂર થઈ કે આ જે વેચનાર છે ને એના ખાતે ખેતર છે નહીં, બરોબર.
હમ હમ
અને અ, જ્યાં દસ્તાવેજમાં તમે જુઓ ને તો એ વેચનાર એવો ઉલ્લેખ કરેલો છે કે ઘરખેડમાં એ ખેતર એમના ભાગમાં આવેલું છે અને એના આધારે
સાંભળો મારી વાત, હવે બધે ઉભા રહી જાઓ. દસ્તાવેજમાં ગમે એ લખી નાખવાથી મિલકત હોય એવું જરૂરી નથી. આપણે જમીન ભલે તમારો કોઈ વાંક નથી, વર્ષો જૂનો છે, પણ અત્યારના કેસ બીજા ભાઈઓ સાંભળે એની વિગત માટે કહું છું કે દસ્તાવેજ લખાય ત્યારે સાત નંબરમાં રહેલી મિલકતનો આમાં ઉલ્લેખ વ્યવસ્થિત થયેલો છે કે નહીં જોવું જોઈએ. સાત નંબરમાં મિલકત જ ન હોય ને દસ્તાવેજથી લખાઈ જાય તો માલિકી હક કેવી રીતે મળે? મળે જ નહીં. આગળ બોલો. હવે આટલા પૂરતો જવાબ આપી દીધો, હવે આગળ બોલો.
હા
એટલે બીજા ભાઈઓ સાંભળતા હોય ને એને વ્યવસ્થિત સમજાય.
હા અને એમાં તમે હા એમ હા એમાં એવું છે સાહેબ, તમે જે કહો છો ને દસ્તાવેજમાં ઉલ્લેખ, અમારા જે દસ્તાવેજ કરેલો છે ને જે ભવાન સંઘ સબરસંઘ, સોરી સોરી સાહેબ, અ, હા એ એ વકીલની અ, એવું છે કે વકીલ છે ને આ બધા પુરાવા ચેક કરી અને પછી જ અ, દસ્તાવેજ કરી આપતા, એવી એમની સાખ હતી એ જે તે પ્રમાણે.
હમ હમ હા, નામ નથી બોલવાની જરૂર. હા. હમ
અને અત્યારે તમે
ઓગણીસો અઠ્ઠાવન નું કયો છો, સિત્તેર વર્ષ પેલાની પિચોતેર વર્ષ શાખને શું કરવી છે આપણે અત્યારે? અત્યારે તો મામલતદાર સાહેબ તમને કહે છે કે આ જમીન અસ્તિત્વમાં નથી.
હમ એટલે મારું કહેવાનો મારા મારો
સાંભળો મારી વાત, જમીન અસ્તિત્વમાં હોય તો તમારે ના સાત નંબરને ઉતરો તો જૂની નોંધ લઈને જવું પડે, એવું છે ખરું?
મારે કહેવાનો ભાવાર્થ એ છે સાહેબ કે એ વખતે જે ઘરખેડનો આમનો કેસ હશે ને એની કઈ વિગત એમને બતાવી હશે અને એના આધારે એમને દસ્તાવેજ કરી આપ્યો હશે.
ઓકે, મેં જવાબ આપી દીધો. તમારે હજી શું પૂછવું છે એ કયો.
હા, બીજું છે કે અ, એ પછી છે ને જે જમીન સર્વેની માપણી થઈ ઓગણીસો એકસઠ બાસઠમાં, એ માપણી પછી જે સદર નોંધ પડે ને માપણીના આધારે એમાં આ જમીનના અ, બે ભાગ થઈ ગયા, પૈકી વન અને પૈકી ટુ.
હમ હમ
અને જે વેચનાર હતા,
માલિકીને માલિકીને છે જેને તમને વેચી દીધું છે એ
ના એ જ કહું છું સાહેબ, જે વેચનાર છે ને એના કાકા અને દાદાના નામે બે સર્વે નંબર પૈકી વન અને પૈકી ટુ થઈ.
પૂરું પૂરું થઈ ગયું. હવે તમે કોના ઉપર દાવો કરો? કાકા દાદાના નામે દાવો ન થઈ શકે. મૂળ વ્યક્તિના નામે જમીન છે જ નહીં, હોય તો દાવો થાય ને.
અને એના પછી છે ને સાહેબ સત્યાસી માં જે એના કાકા અને દાદાજી છે ને એને બી મામલતદાર વતી અમારા દાદાને એવી રીતે નોટિસ આપેલી કે આ જમીન અમારા નામે છે અને આ લોકો ખેડે છે.
હમ હમ
ત્યારે બી અમારા દાદાએ આ રજિસ્ટર દસ્તાવેજના આધારે રજૂઆત કરેલી અને એ રજૂઆત ઉપર મામલતદારે અ, એવો નિર્ણય આપેલો કે આ દસ્તાવેજના આધારે ખેડ ખેડે છે એટલે આ નોટિસ રદ કરવામાં આવે છે.
હમ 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 એમ જો સાંભળો મારી વાત, સાત નંબરમાં તમારું નામ ચડે નહીં અને માલિકી હક એ તમારી પાસેથી છીનવી શકે નહીં કોઈ કાયદા પ્રમાણે.
અને એ પછી હા એટલે
હા,
હા, એટલે હવે આગળની વાત એવી થઈ સાહેબ, તે પછી આ જે નોટિસ રદ કરી ને એના પછી અમારા દાદાએ પંચાયતમાં એક અરજી આપેલી કે આ આ જમીન છે ને અમારા નામે ચડાવી દો, એની બી અમારી પાસે એક કોપી છે અરજીની.
હમ એ ન ચડાવીએ કે એવા કોઈને અધિકાર નથી ચડાવી દઈએ.
અચ્છા, પછી આગળ એવું થયું કે ત્યાર પછી એવું થયું કે ત્યાર પછી આ બાબત ત્યાંથી આગળ કાંઈ થાય નહીં અને અત્યારે જે સાત બાર આઠ છે જે સામેની વ્યક્તિના નીકળે છે એને આ ખેતર, હા, ખેતર વેચી દીધું છે અને કબજો અત્યારે અમારી પાસે છે અને એનો તકરારીમાં કે છે મને.
હમ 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 કબજો તમારી પાસે છે. એ કાગ કાગળ ઉપર એને વેચા રાખવાનું અને કાગળ વગરનો કબજો તમારી પાસે રાખવાનો. કબજો તમારી પાસે કાઢી શકશે નહીં અને સાત નંબર તમારા નામે થશે નહીં. સમાધાનમાં આવે એટલે સમાધાન કરી લેજો બે પક્ષકારો. હા,
સાહેબ, તો આના બાબતે તમને મળવું હોય તો અમે વિગતવાર બધા કાગળ તમને બતાવીને,
મેં જવાબ તમને આપી દીધા છે, છતાંય મળવું હોય તો મળી શકો. જવાબ મેં તમને આપી દીધો, છતાંય મળવું હોય તો વોટ્સએપમાં ડિટેલ નાખું છું. હા
હા, આજ શનિવારે એવું હશે ને તો અમે તમને આવશે મળવા માટે, બરોબર છે?
હા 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 ભલે ભલે. Okay.
Thank you સાહેબ, thank you.